Ahmedabadના સાઉથ બોપલમાં 25 બાય 10 ફૂટની સાઇઝનું હોર્ડિંગ લગાવતી વખતે વિશ્વકુંજના સાતમા માળ પરથી 10 મજૂરો પટકાયા હોવાનું સામે આવી રહ્યું છે, જેમાંથી બેના મોત થયા છે. ત્યારે થાંભલાના વાયર સાથે હોર્ડિંગ અડી જતા બ્લાસ્ટ થાય છે, જેના કારણે આ 10 મજૂરો પટકાયા હતા. ત્યારે આ 10 મજૂરો યુપીના હોવાનું સામે આવે છે, જેમાં રાજ અને મહેશના મોત થયા છે અને રવિ નામના વ્યક્તિ હાલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે વધુમાં જાણકારી મળે છે કે હોર્ડિંગ્સ માટે amcના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની કોઈ પણ મંજૂરી લેવામાં નથી આવી. શહેરમાં કોઈ પણ સ્તરે હોર્ડિંગ લગાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગની પરવાનગી લેવી પડે છે, પરંતુ આમાં કોઈ પણ મંજૂરી લેવામાં નથી આવી. ત્યારે એડ એજન્સી અને સોસાયટી દ્વારા રેન્ટ એગ્રીમેન્ટ હોર્ડિંગ લગાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સ્ટેબિલિટી સ્ટ્રક્ચર બાબતેના નિયમનું પાલન કરવામાં આવ્યું છે કે નહીં, તેની પણ હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.